વીર શહીદ મનીષ મહેતાના મેમોરિયલ ટ્રસ્ટ અને સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન. વીર શહીદ મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ અને સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે તારીખ 19 જાન્યુઆરીના રોજ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન શહેરમાં મેગામોલ, એસટી ડેપો કોમ્પ્લેક્સ, હરિઓમ સ્વીટ્સની બાજુમાં કરવામાં આવ્યું હતું. શહીદ મનીષ મહેતાના તૃતીય પુણ્યતિથિ બલિદાન દિવસ નિમિત્તે તેમને રક્તદાન રૂપી વીરાંજલિ અર્પણ કરવા માટે આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. આ કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી મનીષ મહેતાને સાચી વીરાંજલિ અર્પણ કરી હતી.
હિતેશ મહેતા, મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટના કાર્યકર્તા. અમરેલીના વીર શહીદ વીર મનીષભાઈ મહેતાની જે રાષ્ટ્ર માટે બલિદાન આપ્યું એનું આ ત્રીજું વર્ષ છે અને એની સ્મૃતિમાં મનીષ મહેતા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને એમને જે રાષ્ટ્ર માટે પોતાની પ્રાણની આહુતિ આપી છે એની સ્મૃતિ જળવાય એવા હેતુ સાથે આજે રક્તદાન કેમ્પનું અહીં આયોજન કરવામાં આવેલ છે.